લે, મને ફરી ફોન આવ્યો. લઈ લો બેન, થોડા કામમાં તો.
રેડી, આવી જાઓ.
બોલ. નહીં કશું થયું.
ઓ મોટા, ઉપર જુઓ, આ બસ.
પેલા બસના નિશાન પાછળ જા.
પાછા જાઓ, પાછા જાઓ.
બેને જોડે રાખો, બેને જોડે રાખો, બેને જોડે, હા, બેને જોડે રાખો. બહુ દિવસે ઇમરાન. કુલદીપભાઈ, બેને જોડે રાખો.
બોલ. નહીં કશું થયું.
ઓ મોટા, ઉપર જુઓ, આ બસ. ઉભો. આ જમતી જ નહીં. પૈસા લે, ફરી ફોન આવ્યો.
બેને જોડે રાખો.
આગળ આવો, બે ભેગા.
મિક્સર કાગળથી મારે ને.
હા, બરોબર. એટલે માર એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો પાછી.
રેડી ભાઈ બધા? ચલો ભાઈ, રોલ છે. જી સાહેબ.
કાસોર સોજિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો. વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો, લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો. આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું. આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી, મારા આ જે જ્વેલરીઝ છે, મારા ઘરેણાં છે, એને તમે લો, બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો, સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ, એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા. સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે, જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા, લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા, જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ, આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી. જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી, જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, 3 દિવસના રિમાન્ડ પર. તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા, જેમાં અનિલકુમાર કનૈયાલાલ સોની, જે રહે ડીમાર્ટની સામે ઉત્તરસંડા રોડ નડિયાદ, તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ, રહે ભગત પેટ્રોલ પંપની સામે તારાપુરની પણ અટક કરવામાં આવી, જે બંને આરોપીઓની આજે 2 દિવસની રિમાન્ડ મંજૂર થઈ છે. આ કાવતરા અને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા 31,55,000ની ઠગાઈ કરવામાં આવેલી છે અને 3 આરોપીઓની જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે.